સંખેડા તાલુકાના વાસણા જૂથ ગ્રામ્ય પંચાયતના વાસણા વસાહત નંબર 3 અને 15 જેટલા મકાનો આવેલા છે અને શ્રમજીવી પરિવારો છે. હરરોજ કમાઈને હરરોજ ખાનાર લોકો છે, જ્યારે પશુધન પણ ઉછેરે છે. આ વસાહતમાં સરકાર દ્વારા નલ સે જલ યોજનામાં ઘરે ઘરે નળ મૂકી આપવામાં આવ્યા છે. પાણી આવતું ન હોવાથી મહિલાઓ નજીકમાં માથે બેડા લઈને પાણી ભરવા જાય છે. જ્યારે મજૂરી કામે જવાનું હોય ત્યારે પશુઓને પાણી પીવડાવવા માટે પાણીની વધારે જરૂરિયાત હોય છે, ત્યારે પાણી ભરવામાં સમય જતો રહેતો હોવાથી મજૂરી કામ જવામાં મોડું થઈ જાય તો તેઓને મજૂરી કામમાં ખેડૂતો લેતા નથી. હરરોજના સમસ્યાથી મહિલાઓ હેરાન પરેશાન થઈ ગઈ છે. નજીકમાં જ ફિલ્ટર પાણીની ટાંકી લાખો લીટરની છે અને અન્ય વિસ્તારો અને ગામડાઓમાંનું પાણી પહોંચાડવામાં આવે છે, જ્યારે 100 મીટરના અંતરમાં આ ટાંકીનું પાણી આ પરિવારોને મળતું નથી, જેને લઈને શ્રમજીવી પરિવારોએ અનેકવાર ગ્રામ્ય પંચાયતના સત્તાધીશોને રજૂઆત કરી હતી, પરંતુ ગ્રામ્ય પંચાયત સત્તાધીશો પાઇપલાઇનની કામગીરીના કરાવતા હોય હાલના લોકોને પાણી ફિલ્ટરવાળું મળતું નથી, જેને લઈને રોષે ભરાયેલા શ્રમજીવી પરિવારના લોકો ભેગા થઈને ગ્રામ્ય પંચાયતના સત્તાધીશોના કાને અવાજ પહોંચે તે રીતના સૂત્રોચ્ચાર કરી અને પાણીની માંગ કરી હતી. જ્યારે આદિવાસી વિસ્તારમાં સરકાર કરોડો રૂપિયા પાણીની સુવિધા માટે ફાળવે છે, પરંતુ તેમાં પાણી પુરવઠા વિભાગ અને ગ્રામ્ય પંચાયતના સત્તાધીશો વચ્ચે તાલમેલ ના હોવાથી નાની નાની કામગીરી કરવામાં આવતી નથી, જેનો ભોગ લોકોને બને છે. હાલ તો શિયાળાની સિઝન છે એટલે પાણીની જરૂરિયાત ઓછી છે. જ્યારે ગરમીની સિઝનમાં પાણીની માંગ વધી જાય છે ત્યારે લોકોને મુશ્કેલી ના પડે તે માટે પાણી પુરવઠા બોર્ડે આવી નાની ખામીઓ દૂર કરીને પ્રજાને પાણી મળે તે વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. જ્યારે વાસના વસાહત નંબર 3ના લોકોએ આગામી દિવસોમાં પાણીની સમસ્યા દૂર કરવામાં નહીં આવે તો રોડ ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અને પાણીની તકલીફ છે અમારે. એ 4-4 મહિનાથી આ પાણી નહીં આવતું અમારે. ઘેર ઘેર નળ મુકાય હતી ને શું કરવાના અમારે? ખાલી શોખના છે આ તો, પાણી તો આવતું નહીં.
વાસના ગામ જૂના ગામના અમે રહેવાસી તરવી ફળિયાના. અમારે અહીંયા પાણીની તકલીફ પડે છે અને અમારી બહેનોને બહાર ભરવા જવાનું થાય છે કૂવામાં. અને સરપંચને અમે રજૂઆત કરીએ છીએ વારંવાર, સરપંચ અમારી કોઈ પરવાનગી કરતો નથી. ઉનાળામાં તો અમારા બધાની આ જ તકલીફ છે, કૂવેથી જ પાણી ભરી લાવ્યા. આખું ઉનાળો અમે આ જ કર્યું છે, આખો ઉનાળો જ.
અને ઘેર ઘેર નળ છે તો?
ઘેરે ઘેર નેર છે, પણ આ ખાડા ખોદીને અમે બધા પાણી ભરીએ છીએ. આની તો અમે લગભગ એક વર્ષ ઉપરથી કરેલી છે.
ઓકે.
કઈ વસાત પાણી નહીં આવતો, અમે માથે માથે લાવી લાવીને ભરે છે પાણી. હવાના માથે તપીજી માથું હતો ને પીપળા તો ખાલી ધોરણ હું પાણી પાઈએ અમે તો પાણી તો સ્વરૂપ જ ના પડે. પાણી હા, નળ બેહલા, કશું નહીં આવતું.
નળ બેહાડેલા છે?
આ ખાડા ખડું ખડીને પાણી ભરે છે અમે. તો બહુ 4 મહિના થયા, 4 મહિના થયા, પાણી નહીં આવતું કશું નહીં.
અને કેટલા ટાઈમથી નહીં આવતું?
4 મહિના આખો ઉપર ઉનાળો તાનો તમે હોય એવું પાણી નહીં આવતું તો પછી.
અને પાણી કઈ ભરવા જાઓ છો તમે?
આ કુવા આવે છે ના, કુવે પાણી ભરીએ તો પાણી આવે કે નહીં આવે? તમારે પાણી બધાને જોઈએ તો મને પાણી જોઈએ.
શું?